જય ખુખારમાં મેલડી. મસાણી મેલડીમાં ઘરમાં ઓટા ફેરા કેમ મારે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
છો ના ગામડે રહ્યા છે એવું છે અહીંયા? ભલે, એટલે કઈ જગ્યાએ પહોંચવું મને ખબર પડે, કોઈ વાંધો નહીં. હવે હવે જો લોહીની ઉલટી થઈ, ગા થઈ, મારા આશીર્વાદ મોનતા રાખી, તમે મોનતાય પૂરી કરી અને સારું થયું. પછી પાછી તકલીફો ચાલુ થઈ. તો હવે આનું કારણ હોય ને, તો કારણ જો હું તને એટલું બધું નહીં બતાવું, પણ આ મારા જેવી બહુચર માતા એક
બહુચર માતા.
અમારે કુળદેવી, અમારે કુળદેવીમાં બેઉચરમાં
કુળદેવ બહુચર કુકડાવાળી એ આઈ.
ટુકડા
હવે બહુચરને એવું પૂછ્યું તો કે ચમ તારી વસ્તીના દુઃખ પડે છે? તો બહુચર શું કહે છે કે વસ્તી છે ને માને મૂકીને માસીને બહુ ધાવા જાય છે.
દખના છે, દોડી જ્યાં હોય અમારે આ સુખ થાય છે,
દોડ દોડ કરાવે શું આવે બીજું?
જો કીધું તો લઈ આયા માતાઓ, જો કીધું તો દીવા ચાલુ કર્યા,
દખના છે બધે જ્યાં અમારે દુનિયા
બસ.
પેલી મેલડીનો કર્યો, ફલાણી મેલડીનો કર્યો, ફલાણા મોમાનો કર્યો, ફલાણે
દુનિયાના છેડા મારે ફરી આવ્યા છે, દુનિયાના છેડા મારે જ્યાં બધે ફરી આવ્યા
સાચી
કર્યો ને.
છે.
વાત, સાચું સાચું,
હા ભલે. હવે કુળદેવી બહુચર એવું કહે છે કે જો મને કદાચ માનવ મૂકીને માસી જોડ જતા હોય તો હવે આ વસ્તી મારીને કહી દે કે જો અત્યારે મારું થવું હોય તો હું સમ વ્યવહાર બતાવું, સમાધાન બતાવું,
હા,
બરાબર.
નકર તું બોલીશ નહીં. ચમ કે બહુચર છે છતાંય તમે જીભ પટલાઈશ
ખાતા હતા પેલા?
અહીંયા આવતા હતા ને માતાજી
હા હા હા,
અહીંયા આયા પેલા ખાતા હતા?
પેલા ઘણું.
બરોબર.
તો જે બહુચર હોય એને ખવાય?
પછી એ વસ્તુ જે કુકડાવાળી વસ્તુ છે ને કોઈ નહીં લીધે.
અરે કુકડો મરઘો બકરો મય છે એ જ ને,
હા, એ
વખત થાય.
મય અલગથી ને કરવાનું છે.
વાત સાચી, સાચી સાચું.
હા હા,
આ બધા સંકલ્પ કરવા હોય તો જ એમ કે છે, તો જ કે છે.
ના, સાચી વાત મારે સાચું.
અને જો સંકલ્પ ના કરવા હોય તો ભાઈ મને પૂછશો નહીં, હું આશીર્વાદ આલું, મોનતામ તમારું કામ કરાવી લે.
ના, દિવાળી પછીની વાતનું તો બિલકુલ છોડી દીધેલું છે. આજે આપણે બાધા કર્યા પછીનો દિલો કરે પછી બધું બિલકુલ બંધ કરી દીધું, પછી બંધ કરી દીધું,
મારા સાનિધ્યમાં આવ્યા પછી પણ મને એવું જવાબદારી તમારી માન આલશો જવાબદારી કે માં નહીં ખાઈએ, પાકું?
બંધ કરી દીધું બધે. માને આલી જવાબદારી કેમ ના આલી? પાક્કો તો હોય ને.
હાર હવે કહી દીધું, જા તારી બહુચરને એવું કહું છું, વસ્તી હવે ખાશે પીશે નહીં એવી જવાબદારી લેશે. પણ હવે આગળ તો બોલ, હવે રિહામણા મૂક. તો રિહામણા મૂકીને એવું કહે છે કે આ જૂના ગામડા જો જો રહેશે ને તો એ જગ્યાની તળિયાની મેલડી મને બેહવા નહીં દેતી.
હા,
બરોબર
જેમ કે એ જગ્યા છે ને, એ જગ્યા પર કારો ધાબળો મસાણી મેલડી રોજ ઓટા કારા ધાબળામાં ફરે છે.
બરોબર.
જૂના ગામડે કંઈક કંઈક વડીલો કંઈક કંઈક ઉંમર લાયક કે કઈ કઈ જોયું કઈ કઈ કીધું કે કોઈક ડોશી
હાસુ
સાચું સાચું સાચું
લાકડી લઈને ફરે છે.
હાસુ મારી,
સાચું સાચું સાચું
સાચું
હાસુ હાસુ
સાસુ ના?
સાચું.
તો એ ડોશી એ ડોશી લાકડી લઈને ફરવા વાળી તમારી બહુચરને બેહવા દેતી નહીં.
બે
બેવા નથી દેતી, બરોબર.
તમે કંઈક વાર વ્યવહારે કર્યા, બધુંય કર્યું, છતાંય તે બહુચર કૃપા કરતી નહીં, બેહતી નહીં.
હમ હમ
એનું મુખ્ય કારણ છે કે ડોશી વાહમાં રોજ ઓટા મારે છે તમારા ફરિયામાં.
બરોબર બરોબર.
કંઈક કંઈક વાર તો જૂના ઘર લગાડેલા છે, આવું કે છે.
હા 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 હા.
હાસુ મારી હાસુ.
હરગાયેલા કે નહીં?
સાચું સાચું સાચું
અમારા અનુભવ સુધીને સાચી વાત જોયેલા.
તમારા અનુભવ સુધી હરગેલા ઘર જોયેલા છે.
સાચું.
ફલાણાનું ઘર હરગ્યું, ઘર તો ઘર હરગાવ, માણસોને હરગાવ એ મેલડી.
બરોબર.
પેલા ચૂલા હતા તોય હરગતું, આ તો મેલડી ધારત ગેસના બાટલા ફોડે.
હમ હમ.
ફોડી નાખો.
ફોડી નાખે, સાચું.
હાસુ હાસુ હાસુ
પણ આ તો તમારી માતાને દયા હોય. આ જોજો બોમ્બેની મોટી મોટી સિટીઓ નાસ્તિક થઈને ફરે છે ને, પાંચમા માળ રહેતા હોય એક જ બાટલો ફાટે એટલે સીધા મય નેચે.
સાચી વાત.
પણ આ બધું થતું હોય તો આ મેલડી રોજ ઓટા મારે છે, લાકડી લઈને રોજ સ્વરૂપ બતાવે છે, કોક દાડ બિલાડી થઈને આવે છે,
બરોબર. હમ
સાચું મળે હાસુ
અને
હમ હમ.
હાસુ.
કંઈક કંઈક વાર તો પીરી આંખો વાળી બિલાડી, કાળી બિલાડી આવે છે.
હા હા, મોટી આવડી મોટી આવડી મોટી.
આવે છે, કાળી બિલાડી આવે છે, આવે જ છે, આવે છે.
હાસુ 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 આવડી મોટી.
જેટલી વાર જોઈ આવી બિલાડી, અને ગોડા તમારથી બિન નાહી ના જાય, તમે ઉભા રહ્યા તો હોમે ઉભી રે,
ચાર પાંચ વખત જોઈ, ચાર પાંચ વખત મેં સમજ્યા.
કે આમે આમે તો ઊભી રહી છે, આમે ઊભી રહી છે.
હું આ લોહીની ઉલટી થયા પછી ગામડે ગયો હતો ને તોય આવતી હતી, મને ખબર મેં જોઈ બે વખત.
હટ કોનો તોય ના ના હે.
હું આઠ મહિનાથી ઘરે છું ને, હું બધું જોઉં જ છું, અહીંયા બેઠો બેઠો જોઉં જ છું.
જોવો જ છે બેઠા બેઠા. આ તો નિશાની એટલે આલું છું
ના ના, સાચું
ના ના, સાચી વાત છે,
કે તમને
મારે હાસું
કાન્યભૂત છે, ખોટું નથી.
આ બધી ઘટના બનતી હોય તો આ મારી વાત, તમારી બહુચરની વાત સો ટકા સાચી હશે.
સાચી સાચી.
સાચું મારે
હવે એ જ કદાચ બિલાડી થઈને ઓટા મારવા વાળી, ઘર હરગાવા વાળી, નાની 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 ઉંમરે ત્રણ ત્રણ દીકરા ઉઠાવવા વાળી,
હમ હમ.
હાસુ મારે હાસુ હાસુ મારે
ત્રણ એક નહીં ત્રણ
ત્રણ પડ્યા,
ત્રણ મારી હાસુ હાસુ
ત્રણ ના
ત્રણ.
હાસુ મારી હાસુ હાસુ.
કોના કોના ત્રણ?
મારો ભાઈ નાનો, બે ભાઈ નાના, ત્રણ ભાઈ આવી ગયા નાના.
એક મારો દીકરો ગયો, બે ભાઈ ગયા,
મારે બે ભાઈ ને એક છોકરો.
હવે ત્રણ ત્રણ માતાજીએ કીધું એ સાચું?
ત્રણ માતાજી હાસુ.
ત્રણ ગયા, ત્રણ કીધું,
એ જેટલા બોલી એને ત્રણ કીધા એટલે મેં તમને ત્રણ કીધા, એને
ત્રણ ત્રણ ત્રણ
ત્રણ છે.
ચાર કીધા હોત તો ચાર ક્યાં, પણ ચાર નહીં, એ તમારું એક બેન ત્રણ ચાર, ચોથું ઘર છોડીને એક દીકરી મરી જાય એમ કરીને ચાર થાય.
ના ત્રણ હાસુ
હમ હમ.
બાર શીખોતર એ તમારે નહીં લાગતી, જવા દો.
હાસુ મારે
આ માતાને ખાલી તમે રીઝવી નાખો આ માટે પેલા ખીજવી ચમ એ પૂછી લો.
હમ. બરોબર.
જે દેવ રીઝવવાનું છે તો એ દેવ ખીજાયું ચમ કે તમે લાપસી નતા હાલતા એટલે નહીં ખીજાઈ.
હમ હમ.
મેલડીને, મસાણી મેલડીને લાપસીની નારિયેળની નહીં પડી, પણ તમે આ હવનો કર્યા, પૂજા પાઠ કર્યા, વિધિઓ કરી, બુવાના કહેવા પ્રમાણે કે ખીલાય માર્યા, બધું મારે મૂડા જોડા હજુ બોધેલો પડ્યો છે, આવું એ મેલડી કહે છે
બરોબર. હા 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 હા.
હશે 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 મારે.
બરાબર છે, સાચી વાત છે,
નહીં બોધેલો
હા હાસુ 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 મારે.
સાચી. હા,
તો એનું લબડતું રાખીને મારા પારે આયા છે, તો એનું નહીં કર્યું મારું શું કરશો તમે?
કરી દઈશું, હાઈનું કરી દઈશું એમ.
એ મસાણી મેલડી બોલી હજુ તારા પારે આયા છે છતાંય મૂડો બોધેલો છે.
હમ
તો જો આ મૂડા જુડા ચોકીઓ બધું મૂકવું હોય,
નાખી દેવું બધું, મૂકી દેવાનું.
હું નહીં કહેતી તમારે મૂકવું હોય મેલજો, પણ એ મેલડી કહે પાકું
અમે મૂકી દેવું બધું, મૂકી દેવાનું. આયા સુખી થવું આપણે બસ.
રસ્તો કાંઈ થતો તો આપણે બધું છોડવાનું જ આવે ને, છોડીને પથરાઈ લેવાનું આવે ને.
આયા સુખી થવું, બધું નોકટોક બંધ. કોઈ વસ્તુ જોતી ને મારે મારી માં જોઈ બસ.
અમારે અહીંથી રસ્તો બધો કરવાનો છે. અમારે એક પેઢીથી દુઃખ નથી, કેટલી પેઢી દુઃખ હાલ્યું આવે છે.
મારી માં અમારે ક્યાં આ ચાર દેવડાના અમે બે ડોરા રહ્યા છે ત્યારે એકને બે,
સમજવા અમે સમજવા જઈએ કે અમે કઈ સારું ભાલ્યું જ નથી.
એક એક જ છોકરો છે મોટો. હમણાં એક છોકરો યો જાય, એક જ છે બે માં બસ.
હા, એક છોકરો રહ્યો છે.
એક જ રહ્યો છે.
હા, અને છોકરાનો છોકરો તો પણ હું તો આમાં.
આ પડે જો
તો આગળ પેઢી બચાવવી હોય તો તમારી બહુચરનું કીધેલું કરો.
હા હા, પણ મારી કે માં કે કરવા તૈયાર છે, એમ ક્યાં ના છે?
બહુચર એવું કહે છે કે આ મસાણી મેલડી જે ફરે છે એના વ્યવહાર આલો, એનો ન્યાય આલો, એનો હક આલો.
હા હા, તો અહીંથી મારા રસ્તો છે, આપણે ન્યાય કરી દે, જે બાજુ છે ત્યાં કારણે
તો હું એવું કહું છું કે બધું મૂકી દો, જે કરો છે કરતા રહો, પણ દર રવિવારે આ મસાણી મેલડીની લાપસી આલવાની આદત ચાલુ કરી દો.
લપ છે હાલવાની.
તળિયા પર ભૂમિકાની જે લાકડી લઈને
બરાબર
જૂની ભૂમકીમાં
બિલાડી ગામડે અહીં રહેતા હોય તો કદાચ આ વ્યવહાર કરે ને તો પચીસ રૂપિયા પાંચ રૂપિયા તમારા દેવાના વ્યવહાર પેટીના, એટલે બધાનો ભેગું કહેવાય.
બરોબર.
ભેગું કહેવાય. હા,
બરોબર?
હા હા.
આ ચાલુ રાખ, આ ચાલુ રાખીશ ને મોટા મોટા વિઘ્નો આવે છે ને જે દવાખાનાના, જે ડોક્ટરોના હાથમાં નહીં આવતું એવું દુઃખ બધું ભાગીને ભૂકો ના થઈ જાય તો મને મેલડી કહેજે.
હમ હા હા, બરોબર. હા હા,
જય હો મારી, જય હો, જય હો, જય
બરોબર મારી, બરોબર. જય હોય તમારી.
પાકું ને?
પાકું.
હો બાપુ.
ભલે. આવા બહુચર ને બોલ, હવે તું રાજી? તો બહુચર કે ના, હજુ રાજી નહીં થઈ.
હશે મારી, હશે,
સારું, તો ફરી પૂછું તાર શું કહું કે આટલી આ વાઘ જેવી માતાને કદાચ રાજી કરવાનો ઉપાય બતાયા તો એ બહુચર એવું કહે છે કે હજુ હું રાજી નહીં થઈ.
હશે મારી.
તો તમે બહુચર તો છે, પણ તમે આ મુસલમાનના તોથી પીર બીર પૂજો છો?
પીર પૂજાય તમારે? હા, બે બે ત્રીજી જોડે પૂજાય છે.
બેચરાજી હારે પીર બાપા પૂજા, ડાવલ ડાવલ સાહેબ પીર બાપા હારે
બહુચર માતા જોડે પીર પૂજો છો?
પીરે પૂજાય છે. હા, અમારા
બહુચર માતા જોડે ડાવલ સાહેબ પીર કરીને કહેવાય છે. મુસલમાન પીર હોય ખબર નહીં, પણ ડાવલ સાહેબ પીર કહે ખાલી.
ભાઈ પીરનું અસલ નામ જ નથી પડતું.
રાવણશાહ પીર એટલે કોણ ભાઈ?
હા, ડાવલ સાહેબ પીર
આવા આવા નામ કોના હોય?
નામ અમને જ ખુદને જ ખબર નથી પડતી કે આ પીર કેવી રીતે પૂજાય છે.
પહેલાથી ને તમારા ગઢિયા કહેતા આવ્યા,
મુસલમાન આયા, પીર આયા તો વર્ષોથી પૂજા ના તમારી બહુચર નહીં ગમતું.
એ તો અત્યારે હવે તો અમને ખબર પડી ગઈ છે આ વાતની, આ
ગઢિયા પહેલાથી કર્યું હોય.
તમને ખબર?
વાતની કે આ વાત બહુચરાજીને ગમતું નથી.
તમને
આ રહ્યું ખબર પડી, પણ અમારી વસ્તીને માનતી કોઈ બે નથી થતી.
આહાહાહા.
બે ત્રણ કીધું, બે ત્રણ તો આજે અમારી હારી કે તું નવરી નો, મને એમ કે તું નવરી નો, તને શું ખબર
પણ પીર બાપા તરીકે પૂજા એટલે ખબર છે કે ભાઈ પીર બાપા છે.
ગમ એને ગમ ના ગમ?
પડે છે? શું ન ગમે?
બહુચર એટલે પવિત્ર ગોડાન. હું માતા એટલી પવિત્ર છું કે કદાચ કોઈ જગ્યાએ મારે એવી પવિત્રતાની વાત નહીં કરવી, પણ એટલી પવિત્રતા છે કે કોઈ ગમે તે ખાલી ખરાબ વિચાર કરીને મારા પારે બેહે ને તો એની અપરસેટ લાગે, એટલી પવિત્રતા છે મારા.
વાત સાચી, વાત
આવા મુસલમાનના આ પીર હોય એ તમારી માં જોડે બેહાડેલો હોય અને એ કદાચ પગ લોબા કરી અને શાંતિથી આમ બેઠો બેઠો ખાતો હોય, તમારી માન ગમે?
સાચું મારે હા,
ના ગમે, સાચી વાત મારી, સાચું
ન ગમે, ન ગમે.
આજુ માતા શું બેઠી જ હોય ગાદી પર અને અહીં બાજુ કોક બેસી જાય આઈ અને ઊંઘ્યા ઊંઘ્યા આમ કરીને ખાય, શું કરું હું?
સાચું
આ સેવકોને શું કહું? આને ઉઠાડો ને ભાઈ, કોણ છે?
એમ જ કેવું પડે.
ચોથી લાયા છો
બહાર મૂક્યા ઠેઠ છે
સાચી ગઈ ગઈ.
ક્યાંક નહીં?
કે સાચું મારી, સાચું.
અને એ પીર પાછો ઊંઘે એટલે એને ખાવું હોય જલેબી, એટલે તમને મગજમાં વસીને ગર્યું ખવડાવે છે.
હા હા,
નહીં ખાતા તમે ગર્યું? જેવું જલેબી, ફલાણું, ગુલાબ જાંબુ ગર્યું જો એટલે હા હા હા
અમારા ગળા ના ભાઈ બેઠો એ બધા પગલા.
આ ગર્યું ખાઈશ.
હા, બહુ ભાઈ, બહુ બહુ એને જોયું ગળ્યું.
જોજો, હા, એટલે લાડવા જેવો થયો છે.
હા, બહુ ગળ્યું જોયું, બહુ એટલે બહુ તમારે.
લાડવા જેવો થયો રાજી.
સાચી વાત છે મારી, સાચું.
ગર્યું ખાઈ ખાઈ. હાર કોઈ વાંધો નહીં, આ પીર નો રસ્તો કઈક કરો,
ફીરનો રસ્તો તો આમાં કાંઈક માં બતાવે એ રીતે રસ્તો થાય છે.
પણ એ પીર ના મૂકવા જશો, પીર મારશે તો
સાચી તો વાત છે. અને કાંઈ એકનું નથી, પંચોતેર ઘરનું કુટુંબ છે.
એ બધા કોઈ સાંભળે એવું જ નથી, મારી માને એવું જ નથી,
સમજ્યા મારી?
એના મૂકવા જશો આને મારશે તો
પંચોતેર પર એસી ઘરનું કુટુંબ છે,
પણ પીરના કોઈ માને એવું જ નથી. હવે મેં તો હલવાઈ સામનાક મારી શું કરવું અમારે અહીંયા કોઈ સાંભળે એવું જ નથી બારાનું.
એસી ઘરનું કુટુંબ છે. આની વાત
પેલા અહીંયા પણ દરગાહ પીરને નાની નાની કરીને હવે ઉપાડીને ના લઈ ગયા, આમ હવે પાછા ગોખલા કરી નાખ્યા, હવે કાંઈક કરીને બેઠા બધા કુટુંબ બધા
માતાઓ મરી જશે, તમારે આ બધું કરવાનું થાય.
ઈવડે વસ્તી
એમને હાથે ના તો કરે ભાઈઓ ને ભાઈઓ બધા કુટુંબ. અમે તો અમારું ઘર આ બાજુ એકલું રહ્યું.
અમારું માન્ય રહે ને કાંઈ.
દુઃખના માર્યા, દુઃખના માર્યા, હું નહીં કહેતી તમને, તમારો સ્વાર્થ તમને નડે છે. આ સ્વાર્થ ખાતર કોમ કરાવવા, દુઃખ મટાડવા ખાતર તમે ઘરમાં ચેવા દેવ ઘાલો છો એ નહીં જોતા.